ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ વડોદરા શહેરના કમાટીબાગ ખાતે આવેલા એક વૃક્ષની નીચે સંકલ્પ કર્યો હતો અને ત્યારથી જ આ દિવસ સંકલ્પ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે આજે ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ વડોદરાના કમાટીબાગ સ્થિત સંકલ્પ ભૂમિ ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. દેશભરમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંકલ્પ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વડોદરામાં પણ સંકલ્પ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરામાં ત્રેવીસમી સપ્ટેમ્બર ઓગણીસો સત્તરના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કમાટી બાગ સ્થિત વડના વૃક્ષ નીચે બેસીને સંકલ્પ કર્યો હતો, હું મારા જીવન દરમિયાન શોષિતો, પીડિતો અને દલિતોના હક માટે લડતો રહીશ, અને ત્યારથી જ આ ભૂમિ સંકલ્પ ભૂમિ તરીકે ઓળખાય છે. ઉલ્લેખનીય છે કે ઓગણીસો સત્તરમાં અમેરિકા અમેરિકાથી પરત ફર્યા બાદ ડોક્ટર આંબેડકરે વડોદરામાં નોકરી કરવા માટે આવ્યા હતા, જ્યાં સરકારી કચેરીમાં પણ તેમને અસ્પૃશ્યતાની સામનો કરવો પડ્યો હતો અને તેમને રહેવા માટે પણ ઘર પણ કોઈએ ભાડે આપવા તૈયાર ન હતું. જે મહારાજોએ તેમને શિષ્યવૃત્તિ અને નોકરી આપી તે પણ તેમને પોતાના રાજ્યમાં એક ઘર આપી શક્યા નથી. આ બધી સમસ્યાઓના કારણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને મુંબઈ પરત ફરવું પડ્યું હતું, પણ તે પહેલાં તેમણે કમાટી બાગમાં એક વૃક્ષના નીચે બેસીને સંકલ્પ કર્યો હતો. તે હંમેશા શોષિતો, પીડિતો અને દલિતોના હક માટે લડતા રહેશે.
ઓગણીસો સત્તરના દિને વડોદરા શહેરની આ ઐતિહાસિક ધરતી પર ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે સંકલ્પ લીધો હતો કે હું હવે પછી મારું પોતાનું જીવન આ દેશના ગરીબો, શોષિતો, વંચિતો, દલિતો, પીડિતો એવા તમામ વર્ગના લોકો માટે કે જે લોકોને આ દેશની અંદર પડતી મુશ્કેલીઓ માટે હું આજીવન મારું પોતાનું જીવન એ લોકોની માટે સંઘર્ષપૂર્ણ કરીને હું એ લોકોની સેવા કરીશ. એવા આજના ત્રેવીસ તારીખના સંકલ્પ દિવસે વડોદરા શહેરની અંદર કમાટીબાગ ખાતે આખા દેશ અને વિદેશમાંથી પણ અહીં લોકો આવતા હોય છે. બાબા સાહેબના અનુયાયીઓ અહીં આવીને દર્શન કરતા હોય છે અને વડોદરાની આ પાવન ધરતી જે સર સયાજીરાવ ગાયકવાડની આ નગરી છે, સર સયાજીરાવ ગાયકવાડે તેમને શિષ્યવૃત્તિ આપીને વિદેશ ભણવા મોકલ્યા હતા. એવી આ નગરીની અંદર જ્યારે આજે અહીં દેશ વિદેશથી બધા લોકો પધારે છે ત્યારે હું આજના તબક્કે તેમને મારા શ્રદ્ધાસુમન અર્પણ કરું છું અને ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે જે પ્રકારે દલિતો માટે, કચડાયેલા વર્ગ માટે જે કાર્યો કર્યા છે તેને યાદ પણ આપું છું. ખાસ કરીને વડોદરા માટે ઐતિહાસિક એટલા માટે ગણાય કે જ્યારે હું બે હજાર પાંચની અંદર મેયર હતો ત્યારે મારા મેયર મેયર ગાળાના સમયગાળા દરમિયાન બે હજાર છની અંદર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસને ઠરાવ કર્યો હતો અને આ જે જગ્યા છે એ જગ્યાને પછી દર વર્ષે અહીં ઉજવણી થાય, બાબા સાહેબના અનુયાયીઓ અહીં આવે તે માટેનું ઉજાગર કરવા માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મારા પોતાના મેયર પદા હેઠળ અહીંયા આ ઠરાવ કરીને આ ધરતીની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આવીને બેસીને ગયા છે એ ઉજાગર કરીને પણ વડોદરાની આ ધરતીએ એક અગત્યનું કાર્ય આ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યું છે.
વડોદરાની ઐતિહાસિક ધરતી પર ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરને અસ્પૃશ્યતા અને જાતિવાદનો અત્યંત કડવો અનુભવ થયો. એ કડવા અનુભવના અંતે એમણે સંકલ્પ કર્યો અને ત્રેવીસ સપ્ટેમ્બર ત્યારથી એક સંકલ્પ દિવસ તરીકે સમગ્ર gujarat અને દેશના ફક્ત દલિત બહુજનો નહીં, તમામ એવા લોકો જે ન્યાય, સમાનતા અને બંધુત્વમાં માને છે એની ઉજવણી કરે છે. gujaratના અને દેશના દલિતો અસ્પૃશ્યતાની નાબૂદી થાય, જાતિવાદ અને આખી જાતિ વ્યવસ્થા ખતમ થાય અને સમાનતા અને બંધુત્વ આવે. સતત દલિતો એનો સંકલ્પ તો કરે જ છે, પણ દુઃખ સાથે કહેવું પડે છે કે આ આરએસએસની ભાજપ સરકાર એ કયા દિવસે બંધારણ લાગુ કરવાનો સંકલ્પ કરશે? આ gujaratની ભાજપ સરકાર ક્યારે સંકલ્પ કરશે કે થાનગઢના અને ઉનાકાંડના પીડિતોને ન્યાય મળે, કોઈ ભાનુભાઈ વણકરે આત્મવિલોપન કરવું ન પડે, કોઈ સફાઈ કામદારે ગટરમાં ઉતરીને મરવું ન પડે, આ કહેવાતા વાઇબ્રન્ટ સ્વર્ણિમ gujaratના એક પણ ગામમાં અસ્પૃશ્યતા અને જાતિવાદ બચે નહીં, એનો સંકલ્પ આરએસએસ અને ભાજપ કરતા નથી, એ પણ આજના પ્રસંગે કહેવા માગું છું. અને સાથોસાથ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને વડોદરા ભાજપને પણ કહેવા માગું છું, એટલે કમસે કમ એટલો તો સંકલ્પ કરો કે મગરો રોડ ઉપર ના આવે. કમસે કમ એટલો તો સંકલ્પ કરો કે વડોદરામાં કાયદો અને વ્યવસ્થા જળવાય, ચારે બાજુ ભૂવા, ખાડા, ખાડે ગયેલું તંત્ર, આ તંત્ર વડોદરાની અંદર પણ સુધરે એવો સંકલ્પ પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને ભાજપની સરકારે કરવો જોઈએ. આજે ફરી એકવાર તમામ ભીમ સૈનિકો, તમામ બુદ્ધિસ્ટોને મારા ક્રાંતિકારી જય ભીમ પાઠવું છું અને સંકલ્પ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
મારો સવાલ આ છે કે હરણી બોટકાંડના જે પીડિતો હજુ સુધી ન્યાય નથી મળી, આપ આગળ આવશો?
બિલકુલ, હરણી બોટકાંડના પીડિતોને ન્યાય મળવો જોઈએ, સુરત તક્ષશિલાના પીડિતોનો ન્યાય મળવો જોઈએ, રાજકોટ અગ્નિકાંડના પીડિતોનો ન્યાય મળવો જોઈએ, ડીસાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો એ બનાસકાંઠાના ડીસાના પીડિતોનો ન્યાય મળવો જોઈએ અને તાજેતરમાં વડોદરામાં જે બ્રિજ કોલેપ્સ થયો એના પીડિતોનો પણ ન્યાય મળવો જોઈએ. કોંગ્રેસ પાર્ટી તરીકે અને gujaratના નાગરિક તરીકે આ તમામ પીડિતોને પડખે ઊભા રહેવાનો અમે તો સંકલ્પ કરીએ છીએ, પણ અમારે અરજી કે આવેદનપત્ર પણ ના આપવું પડે અને પીડિતોનો ન્યાય અને વળતર મળે એવો સંકલ્પ ભાજપ સરકાર કરે.